નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના ચેનલ ગવર્મેન્ટ યોજના હબ પર. આજે આપણે વાત કરીશું ગુજરાત હાઉસિંગ બોર્ડની આવાસ યોજના બે હજાર પચીસ વિશે. આ વિડીયોમાં હું તમને અરજી પ્રક્રિયા એટલે કે ફોર્મ કેવી રીતે ભરવું, જરૂરી દસ્તાવેજો, શરતો અને મહત્વપૂર્ણ નિયમો વિશે પૂરી માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો. જેમાં યોજનાની મુખ્ય માહિતી: ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા દર વર્ષે આવાસ યોજના શરૂ કરવામાં આવે છે, જેમાં EWS ટુ કેટેગરી માટે સસ્તા દરે મકાનો ફાળવવામાં આવે છે. આ યોજનાનો હેતુ એ છે કે નાની આવક ધરાવતા લોકોને પોતાનું ઘર મળી રહે. યોજનાની મુખ્ય વિગતોમાં કાર્પેટ એરિયા એકતાલીસ ચોરસ મીટર, એટલે કે લગભગ ચારસો ને એકતાલીસ ચોરસ ફૂટ, જેમાં વન પોઈન્ટ ફાઇવ બીએચકેનો ફ્લેટ મળશે, જેની અંદાજિત રકમ નવ લાખ રૂપિયા છે. અરજી સાથે ભરવાની થતી રકમ છે સાત હજાર પાંચસો રૂપિયા. મેન્ટેનન્સ ડિપોઝિટ પેટે તમારે પચાસ હજાર રૂપિયા એની સાથે ભરવાના આવશે. સરકાર દ્વારા સહાય માટે અરજી પણ કરી શકાય છે. જેમાં યોજનાના સ્થળો છે, ગુજરાતના અનેક શહેરોમાં આ મકાનો ઉપલબ્ધ છે. અહીં કેટલાક મુખ્ય સ્થળોની યાદી છે, જેમાં અમદાવાદ ડિવિઝનમાં હાથીજણ, અમદાવાદ, પંડિત દીનદયાળ ત્રણ પાસે વિવેકાનંદ બસ સ્ટોપ, હાથીજણ, અમદાવાદ. ત્યાર પછી ધોળકામાં અમદાવાદ ખાતે શ્રી સિદ્ધાર્થ વિદ્યાલયની સામે માધિયા, ધોળકા, અમદાવાદ. રાજકોટ ડિવિઝનમાં શાસ્ત્રીનગર, ભાવનગર, શાસ્ત્રીનગર શંકર ભગવાનના મંદિર પાસે ભાવનગરમાં. ત્યારબાદ જેતપુરમાં છે મહુવા લોહાણા મહા મહાજનવાડીની સામે જેતપુર, મહુવામાં વીટીનગર રોડ મહુવા, ઉપલેટામાં Rajkot Municipality Arts and Commerce College પાસે પોરબંદર રોડ ઉપલેટા, અમરેલી રાજકોટ ગુજકો માર્શલની સામે સાવરકુંડલા રોડ અમરેલી, તરસમિયા ભાવનગર પ્લોટ નંબર ઈ એકત્રીસ પાણીની ટાંકી નજીક તરસમિયા. ત્યારબાદ સુરત ડિવિઝનમાં છાપરાભાઠા સુરત, એએમસી જળ શુદ્ધિકરણ અને વિતરણ કેન્દ્રની સામે બ્લોક સત્યાવીસ છાપરાભાઠા સુરત, કોસાડ સુરત ખાતે ઇન્સ્પાયર પ્રી સ્કૂલની બાજુમાં અમરોલી કોસાડ સુરત, અમરોલી સુરત ફાયર સ્ટેશનની સામે અમરોલી સુરત, સચિન કંસાડ, જેમાં સચિન કંસાડ સુરત બ્લોક નંબર એકસો ઇઠ્યોતેર, એકસો ઓગણએંસી, બસો ત્રણ બાય બે અને બસો. ત્યાર પછી નવસારી સુરત ખાતે ધર્મીનગર નવસારી બ્લોક નંબર સાડત્રીસ, બ્લોક નંબર આડત્રીસ, બ્લોક નંબર ઓગણચાલીસ અને બ્લોક નંબર ચાલીસ ખાતે. ત્યારબાદ વડોદરા ડિવિઝનમાં પાદરા તાજપુરા રોડ, શાક માર્કેટ, સુવર્ણપુરી, પાદરા, વડોદરા. ત્યારબાદ અંકલેશ્વર રામ રામ રામનગર, અંકલેશ્વર, વડોદરા. ત્યારબાદ મહેમદાવાદમાં નારાયણ સોસાયટી, મહેમદાવાદ ખાતે. ત્યારબાદ ગોરવા વડોદરામાં સમતા રોડ, સમતા સોસાયટી, સુભાનપુરા નજીક, વડોદરા. ત્યારબાદ ગોત્રી વડોદરા ખાતે જનકપુરી કોમન ગ્રાઉન્ડ, ગોત્રી, વડોદરા, ગુજરાત. ત્યારબાદ અટલાદરા વડોદરા પ્લોટ એમાં પ્રમુખ સ્વામીનગર, અટલાદરા, વડોદરા, ગુજરાત. ત્યારબાદ અટલાદરા વડોદરા પ્લોટ બી, પ્રમુખ સ્વામીનગર, અટલાદરા, વડોદરા, ગુજરાત. દરેક સ્થાન માટેની વિગત અને ગૂગલ મેપ લિંક્સ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ક્યુઆર કોડ સ્કેન કરીને પણ તમને લોકેશન જોઈ શકાય છે તથા તેને લગતી વધુ માહિતી હું ડિસ્ક્રિપ્શનમાં પણ પીડીએફ આપી દઈશ, તમે ત્યાં જઈને પણ તમે જોઈ શકો છો. હવે જાણીએ કે કોણ અરજી કરે છે કરી શકે છે. જેમની વાર્ષિક સંયુક્ત આવક ત્રણ લાખ સુધી છે. જે અરજદાર પુખ્ત વયનો હોવો ખૂબ જ જરૂરી છે. અરજદારના કુટુંબના કોઈપણ સભ્યના નામે પક્કા મકા પાકું મકાન ન હોવું જોઈએ. અરજી માટે જરૂરી દસ્તાવેજો કયા છે? તો ચાલો હવે જાણીએ જાણીએ અરજી માટે કયા દસ્તાવેજો જરૂરી છે. સૌપ્રથમ તો આવકનું પ્રમાણપત્ર જોઈશે, જેમાં મામલતદારનું પ્રમાણપત્ર, પગાર સ્લીપ, ઇન્કમટેક્સ રિટર્ન જોઈશે. ત્યારબાદ જાતિનું પ્રમાણપત્ર, જો આરક્ષિત કેટેગરીમાં અરજી કરી રહ્યા હોય તો જાતિનું પ્રમાણપત્ર જોઈશે. ત્યારબાદ ઓળખનો પુરાવો, જેમાં Aadhaar card, voter I D card, driving licence, passport અથવા રેશન કાર્ડ જોઈશે. કુટુંબના દરેક સભ્યોના આધાર કાર્ડની નકલ જોઈશે. બેંકના કોરા કેન્સલ ચેકની જરૂર પડશે. જો આરક્ષિત કેટેગરીમાં અરજી છે તો જરૂરી કેટેગરીનું પ્રમાણપત્ર ખૂબ જ જરૂરી રહેશે. હવે જાણીશું કે યોજનાની શરતો શું છે. આ યોજના સાથે જોડાયેલ કેટલીક મહત્વપૂર્ણ શરતો છે, જેમાં અરજી સાથે ભરેલી ડિપોઝિટની રકમ પર કોઈ વ્યાજ મળશે નહીં. ડ્રોમાં પસંદગી થયા બાદ બાકી રકમ સમયસર ભરવી ફરજિયાત છે. નહીં ભરાય તો ડિપોઝિટની પચાસ ટકા રકમ જપ્ત થશે. એક યોજના માટે એક જ વ્યક્તિ ફક્ત એક જ અરજી કરી શકશે. ડ્રો કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ દ્વારા પારદર્શક રીતે કરવામાં આવશે. મકાનની કિંમતમાં જો વધારો થાય તો તે અરજદારે અરજદાર માટે બંધનકર્તા રહેશે. મકાન મળ્યા પછી પાંચ વર્ષ સુધી મકાન વેચી કે ભાડે આપી શકાશે નહીં, એટલે કે મકાનમાં જાતે જ રહેવું પડશે. હવે જાણીશું કુટુંબનો અર્થ શું છે. તો કુટુંબનો અર્થ છે કે પતિ, પત્ની અને અપરિણીત બાળકો વિધવા મહિલા અથવા ટ્રાન્સજેન્ડર અરજદાર એટલે એ કુટુંબ ગણાય. યાદ રાખજો, અરજી કરવાની અંતિમ તારીખ છે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. તો છેલ્લી ઘડીએ અરજી ન કરો અને તે પહેલાં જ ફોર્મ ભરી લો. હવે મહત્વપૂર્ણ સૂચનાઓમાં, જો અરજીમાં ખોટી માહિતી આપશો તો અરજી રદ થશે અને ભરેલી રકમ પણ જપ્ત થશે. ડ્રોમાં પસંદગી થયા પછી પણ શરતોનું પાલન ન કરશો તો મકાનની ફાળવણી રદ થશે. લોન માટે બોર્ડ દ્વારા બેંક સાથે સમજૂતી કરેલ છે, જેથી સરળતાથી લોન મળી શકશે. મકાનનો કબજો લેવા પહેલાં કન્વેયન્સ did કરવી ફરજિયાત છે. મકાન સોંપ્યા પછી કોમન સુવિધાઓની સંભાળ લાભાર્થીઓની એસોસિએશન દ્વારા કરવામાં આવશે. ડ્રો અને ફાળવણી કઈ રીતે? તો ડ્રો એકદમ પારદર્શક રીતે કરવામાં આવશે. સફળ અરજદારોને એસએમએસ અથવા કોલ દ્વારા જાણ કરવામાં આવશે. ત્યારબાદ જરૂરી ચૂકવણી કર્યા પછી મકાનનું દસ્તાવેજીકરણ થશે. મકાનનો કબજો પૂરતી રકમ ભર્યા પછી જ મળશે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જાણીશું કે મકાનની અરજીનું ફોર્મ ઓનલાઈન કઈ રીતે કરી શકાય.
સૌ પ્રથમ મિત્રો, ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે, જેમાં Gujarat housing board dot Gujarat dot G O V dot in પર ક્લિક કરવાનું રહેશે. જેમાં સૌ પ્રથમ તમને આવું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં પહેલી ગુજરાત હાઉસિંગ બોર્ડવાળી લિંક પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે લિંક પર ક્લિક કરશો એટલે આ રીતનું એક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં P M A Y two point zero application form, તેની પર ક્લિક કરવાનું રહેશે. તેની પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું એક ગુજરાત હાઉસિંગ બોર્ડનું ફોર્મ ઓપન થશે, જેમાં સૌપ્રથમ ઉપર ડાઉનલોડ બ્રોશર આપેલું છે, તે તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો અને નીચે ડાઉનલોડ સોગંદનામું આપેલું છે, તે પણ તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. આ બંનેની પીડીએફ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે ત્યાં જઈને પણ ડાઉનલોડ કરી શકો છો. સોગંદનામું ડાઉનલોડ કર્યા પછી તેની પ્રિન્ટ કાઢી અને વકીલ જોડે ત્રણસોના સ્ટેમ્પ પેપર પર તમારે સોગંદનામું કરવાનું રહેશે. ત્યારબાદ જે તે કેટેગરી પ્રમાણે તમારે અહીંયા ટીક કરવાનું રહેશે અને હેન્ડીકેપ જો કોઈ હોય તો તેને ફિઝિકલ હેન્ડીકેપમાં પણ ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે નીચે આવશો તો યોજનાનું નામ લખેલું છે, તે તમે જે યોજનામાં ફોર્મ ભરવા માગતા હોય તેમાં તમે ક્લિક કરી શકો છો. ત્યારબાદ નીચે આવશો તો તમારા અરજદારનું નામ લખવાનું છે, જેમાં અહીંયા શ્રીમાન લખીશું, અહીંયા અટક આવશે, અહીંયા ફર્સ્ટ નેમ, ત્યારબાદ લાસ્ટ નેમ આવશે, જેમાં પતિ અથવા પિતાનું નામ આવશે. જો કોઈ અરજદાર સંયુક્ત અરજી કરવા માગતું હોય, એટલે કે પતિ પત્નીના નામે સંયુક્ત અરજી કરવા માગતું હોય, તો તેમાં પત્નીનું અહીંયા ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તેમાં અટક, ત્યાર પછી નામ અને ત્યાર પછી પતિનું નામ આવશે. ત્યારબાદ નીચે પતિ અથવા પિતાનું નામ લખવાનું રહેશે, જેમાં અટક, નામ અને પિતાનું નામ આવશે. ત્યારબાદ અરજદારનું પત્ર વ્યવહાર માટેનું સરનામું લખવાનું રહેશે. જે તમારું જે પણ પત્ર વ્યવહાર માટેનું સરનામું હોય એ તમે લખી શકો છો, કે જે જેનાથી તમને પત્ર વ્યવહાર કરવામાં ઇઝીલી પડે. ત્યારબાદ નીચે અરજદારનું કાયમી સરનામું લખવાનું છે, જેમાં ઘર નંબર, શેરી નંબર, કયા વિસ્તારમાં તમે રહો છો તે, કયા શહેરમાં રહો છો, કયું રાજ્ય છે અને જે તે રાજ્યનું તમારે પિનકોડ લખવાનું રહેશે. ત્યારબાદ નીચે અરજદારની ઉંમર તમારે લખવાની છે. ત્યાર પછી ટેલિફોન નંબર હોય તો ટેલિફોન અને મોબાઈલ નંબર હોય તો તમારે મોબાઈલ નંબર લખવાનો છે. ત્યારબાદ નીચે ઈમેલ આઈડી લખવાનું છે. નીચેની તરફ આવશો તો અરજદારનો નોકરી, ધંધો અથવા કોઈ છૂટક મજૂરી કરતું હોય તો તમે લખી શકો છો. હું અહીંયા લેબર વર્ક લખું છું, એટલે છૂટક મજૂરી. છૂટક મજૂરીનું સ્થળ, સ્થળ, ધંધા, નોકરીનું સરનામું લખવાનું છે. ત્યારબાદ એનો પિનકોડ લખવાનો છે. રહેણાંકના પુરાવા માટે તથા ઓળખના પુરાવા માટે ગમે તે એકનો તમારે ક્લિક કરવાનું છે અને તેનો નીચે નંબર લખવાનો છે. એમાં જેમાં driving licence, Aadhaar card, voter I D card, PAN card, ration card, passport વગેરે પર મૂકી શકો છો. જેમાં હું અહીંયા રેશન કાર્ડ પર ક્લિક કરીશ અને રેશન કાર્ડનો નંબર અહીંયા લખી દઈશ. ત્યારબાદ બેંક ખાતાનો નંબર લખવાનો છે. અહીંયા નંબર લખીશ બેંકનું, કઈ બેંક, જેમાં તમારે તમારે જે બેંકમાં ખાતું હોય તે બેંકનું નામ અહીંયા તમારે લખવાનું છે. કઈ બ્રાન્ચમાં છે તે લખવાનું છે. તમે આઈએફએસસી કોડ આઈએફએસસી કોડ તમે ચેક ઉપર લખેલો હશે તેમાંથી તમે અહીંયા લખી શકો છો. માઇકર કોડ પણ અહીંયા તેમાં લખેલો હશે, એ તમે લખી શકો છો. આવકના બધા જ સ્ત્રોતમાંથી કુલ કૌટુંબિક વાર્ષિક આવક કેટલી છે તે તમારે જણાવવાની છે. તમારી આવક કેટલી છે તે તમારે જણાવવાની છે. તમારી આવક ત્રણ લાખ સુધીની હોય તો તે ક્લિક કરી શકો છો. ત્રણ લાખથી છ લાખ સુધીની હોય તો તે ક્લિક કરી શકો છો. છથી બાર અથવા તો બારથી અઢાર લાખ જે પણ હોય તે તમે ક્લિક કરી શકો છો. જેમાં તમારે ત્રણ લાખ સુધી ક્લિક કરવાની છે. ત્યારબાદ નીચે આવશો તો ફેમિલી મેમ્બરના નામ તમારે લખવાના રહેશે. જેમાં ફેમિલીમાં જેટલા પણ મેમ્બર હોય એ પ્રમાણે તમારે નામ લખવાના છે, તેમની ઉંમર લખવાની છે અને અરજદાર સાથેનો સંબંધ તમારે આમાં દર્શાવવાનો રહેશે. ટોટલ તમે પાંચ વ્યક્તિના નામ આમાં દર્શાવી શકો છો. રેશન કાર્ડ મુજબ તમે આમાં તમારે નામ દર્શાવવાના રહેશે.
ત્યારબાદ નીચે આવશો તો તેમાં અરજદાર કે તેના કુટુંબના કોઈ સભ્યના નામે મકાન છે, જો હા હોય તો હા અને ના હોય તો ના. જો હા હોય તો તેની વિગત તમારે અહીંયા લખવી પડશે. અરજદાર કે તેના કુટુંબના કોઈપણ સભ્યના નામે જમીન અથવા જમીનનો પ્લોટ છે તો હા અથવા ના પર ટીક કરવાનું રહેશે. નોમિનીમાં તમારું નામ લખવાનું રહેશે, જેમાં સરનેમ, નામ, પતિનું નામ, તમે જ્યાં રહેતા હોય તે તમારે એડ્રેસ લખવાનું રહેશે. ત્યારબાદ તમારો અરજદાર સાથેનો સંબંધ શું છે એ દર્શાવવાનું રહેશે. ત્યારબાદ નીચે આવશો એટલે અપલોડ કરેલ દસ્તાવેજની આવકનું પ્રમાણપત્રનો દસ્તાવેજનો નંબર લખવાનો રહેશે. આવકના પ્રમાણપત્રમાં જે નંબર આપેલો તે લખવાનો રહેશે. ત્યારબાદ તમારે ડેસ્કટોપ સાઇટ પર જઈ જ્યાં તમે આવકનો દાખલો હોય ત્યાંથી તમે ક્લિક કરી અને અપલોડ કરવાનો રહેશે. એ અપલોડ થઈ જાય બાદ નીચે જાતિનું પ્રમાણપત્ર જો હોય તો તમારે જાતિનું પ્રમાણપત્ર નંબર લખવાનો રહેશે, એ પણ સિલેક્ટ કરવાનું રહેશે અને એ પણ અપલોડ કરવાનું રહેશે. એ જ રીતે નીચે તમારે ઓળખનો પુરાવો હોય તો ઓળખનો પુરાવામાં તમારે ઇલેક્શન કાર્ડ, રેશન કાર્ડ વગેરે તમે મૂકી એનો નંબર લખી એને ચૂઝ કરી અને તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ દિવ્યાંગ વ્યક્તિઓનું પ્રમાણપત્ર હોય તો એ તમારે અપલોડ કરવાનું રહેશે. એની નીચે આધાર કાર્ડની નકલ હોય તો આધાર કાર્ડનો નંબર અહીંયા લખી એ ચૂઝ કરી એ ચૂઝ કરવાનું રહેશે અને અપલોડ કરવાનું રહેશે. પછી ખાલી રદ ચેકની નકલ એનો નંબર અહીંયા લખી એ ચૂઝ ફાઇલ પર જઈ એ પણ અપલોડ કરવાનું રહેશે. જો બીપીએલ કાર્ડ હોય તો બીપીએલ કાર્ડ ચૂઝ કરી અપલોડ કરવાનું રહેશે. સોગંદનામું જે તમે ત્રણસોના એફિડેવિટ પર સોગંદનામું કરાવો છો તે તેની પીડીએફનો અહીંયા નંબર લખી તે ચૂઝ ફાઇલમાં જઈ ચૂઝ કરી અહીંયા અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા જે શરતો આપેલી છે તે તમારે ધ્યાનથી વાંચી લેવાની રહેશે, જે બ્રોશરમાં પણ આપેલી છે. ત્યાં ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે બ્રોશરમાં જઈ અને ત્યાં જઈને પણ વાંચી શકો છો. અહીંયા કેટલાક નિયમો અને શરતો આપેલા છે તે સાથે હું સંમત છું. ત્યારબાદ અરજીની રકમ, ફોર્મ ફી સાથેની રકમ, તમારે ટોટલ રકમ અહીંયા લખવાની રહેશે. નીચે તમારે એન્ટર કોડ કરવાનો રહેશે. તમે કઈ રીતે પેમેન્ટ કરવા માગો છો અને રિફંડ મેળવવા માગો છો તે તમારે ક્લિક કરી અહીંયા સબમિટ એપ્લિકેશન નંબર પર સબમિટ કરશો એટલે એપ્લિકેશન સબમિટ થઈ જશે અને તમારા મોબાઈલ પર એક મેસેજ આવી જશે, જે તમારે સાચવીને રાખવાનો છે જ્યાં સુધી ડ્રો ના થાય ત્યાં સુધી.
મિત્રો, આ હતી ગુજરાત હાઉસિંગ બોર્ડની આવાસ યોજના બે હજાર પચીસ અંગેની સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવીનતમ સરકારી યોજનાઓની માહિતી તમને તરત મળી રહે. આભાર મિત્રો, ફરી મળીશું નવી માહિતી સાથે. Thank you.